નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણી સાથે અત્યારે કોંગ્રેસના ધારાસભ્ય Jignesh Mewani જોડાયા છે. દલિતો ઉપર થઈ રહેલ અત્યાચારને લઈને સતત તેઓ અત્યારે ચર્ચામાં છે. એમની સાથે જ આપણે વાત કરીશું. જિગ્નેશભાઈ, શું કહેશો, કારણ કે પહેલા અમરેલીમાં થયું ને હવે પાટણમાં?
ગુજરાતમાં અને દેશમાં આપણે બધા જોઈએ છીએ, જાણીએ છીએ એમ આદિવાસીઓ, મુસ્લિમો, મહિલાઓ, ડીએનટી, દલિતો ઉપર અત્યાચાર થવા એ કોઈ નવી વાત નથી. પણ રાજ્યની સરકારોએ, કેન્દ્રની સરકારોએ, રાજકીય પક્ષોએ, જનપ્રતિનિધિઓએ અને એકંદરે દેશના લોકોએ આમાંથી જે સબક લેવો જોઈએ, જે ધડો લેવો જોઈએ એ લેતા નથી. આ એનું પરિણામ છે. ગુજરાતમાં અને દેશમાં 2025ના સાલમાં તમે એક ચોક્કસ જ્ઞાતિ કે સમાજથી બિલોંગ કરો છો એના કારણે તમારી સાથે અસ્પૃશ્યતા પાડવામાં આવે, ભેદભાવ રાખવામાં આવે કે તમારી હત્યા કરી દેવામાં આવે, એ આપણા રાષ્ટ્ર માટે કલંકિત છે. મેં વચ્ચે એક ટીવીના શોમાં કહેલું કે જેમ એક સમયે બાળકીઓનું દૂધ પીતી કરતા હતા અને પછી આપણને એવું રિયલાઇઝ થયું કે આ તો બિલકુલ અયોગ્ય છે, આવું ન ચાલે, અને પછી એ પ્રથા બંધ થઈ. વિધવા વિવાહ નહોતા થતા, પછી આપણને એક સમાજ તરીકે એવું રિયલાઇઝ થયું, ભાન થયું કે નહીં, બહેનો જે વિધવા બની છે એમને પણ રીમેરેજ કરવાનો, પુનર્વિવાહનો અધિકાર છે, તો એ પ્રથા બંધ થઈ. પણ જાતિવાદ, જાતિના નામે થતી હિંસા અને અસ્પૃશ્યતા એ શરમજનક છે એવું રિયલાઇઝેશન કોણ ત્યારે થઈ જ નથી રહ્યું. રાષ્ટ્ર તરીકે કે ગુજરાત રાજ્ય તરીકે આપણે એવી લજ્જા અનુભવતા જ નથી કે 2025નું ગુજરાત આવું ન હોઈ શકે, આવી અસ્પૃશ્યતા આભડછેટ ન ચાલે. એટલે એ રિયલાઇઝેશન છે નહીં. બીજું, ગુજરાતમાં રેટ ઓફ કન્વિક્શન એટલે કે સજાનો દર એ ફક્ત 3 થી 5% છે. એનો મતલબ એ કે નેશનલ એવરેજ છે એ 30 થી 32%. મતલબ કે દેશના અન્ય રાજ્યોમાં અને આખા ભારતની એવરેજ કાઢીએ તો આદિવાસી અને દલિતો પર થતી એટ્રોસિટીઝ એટલે કે અત્યાચારની મેટરમાં 100માંથી 30-32 લોકો તો એવા નીકળે છે જેમાં આરોપીઓને સજા થાય. પણ ગુજરાતમાં ફક્ત 5% લોકોને સજા થાય છે. મતલબ કે 95 લોકો છૂટી જાય છે. Even rape, gangrape, murder, attempt to murder જેવી ઘટનાઓમાં પણ છૂટી જાય છે. મતલબ કે કાયદાનો ડર રહ્યો નથી. બીજું કે મીડિયાના લોકો બાઇટ્સ લેવા ન જાય, એની પર સ્પેશિયલ શો ન કરે, મારા જેવા લડનારા માણસ વિક્ટિમ્સના ઘરે ન પહોંચે, બીજા દલિત આંબેડકરવાદી ચળવળના માણસો દોડીને ન જાય, તો ત્યાં સુધી ઘણીવાર પોલીસ પ્રશાસન ગુનો દાખલ નથી કરતી, ધરપકડ નથી કરતી, બહુ લૂલો બચાવ કરવાના માર્ગ અપનાવીને એક બહુ સામાન્ય પ્રકારની કલમો લગાડતી હોય છે. બાકી તો ઘટના બની તો પોલીસ પ્રશાસને ગુનો દાખલ કરવો, આરોપીની ધરપકડ કરવી, સમયસર નિયમ પ્રમાણે ચાર્જશીટ કરવી અને ચૂકવવા પાત્ર વળતર ચૂકવું, આટલું જો કરી દેતા હોય તો કદાચ નિર્ભય ન્યૂઝે બાઇટ લેવા પણ જવું ન પડે અને જિગ્નેશભાઈએ ધરણા પણ ન કરવા પડે.
પોલીસ પ્રશાસન અને રાજ્યની સરકાર નથી કરતી ત્યારે કોઈક મારા જેવા માણસે જવું પડે છે. એટલે પોલીસ પ્રશાસનમાં પણ જે પ્રમાણેની સેન્સિટિવિટી, સંવેદનશીલતા હોવી જોઈએ એ હું જોતો નથી. અને અનેક આવી કોઈ ઘટના બને અને મોટો મુદ્દો બને, મુદ્દો ઊંચકાય મીડિયામાં, એટલે ફરી પછી તમારે ડિબેટ કરવાની, તમારે મને સવાલ પૂછવાના, મારે તમને જવાબ આપવાના અને આપણું એનાલિસિસ એનું એ. પણ ભારત નામનો આપણો આ દેશ, ગુજરાત નામનું આપણું આ રાજ્ય હજી એ બાબતની લજ્જા અને શરમ અનુભવતું નથી કે દલિતો સાથે, મહિલાઓ સાથે, આદિવાસીઓ સાથે આવું વર્તન ન થવું જોઈએ.
પણ જિગ્નેશભાઈ, અહીંયા સવાલ એ છે કે પાટણમાં, અમરેલીની અંદર જે આખી ઘટનાક્રમ ઘટ્યો અને ત્યારબાદ પાટણનો ઘટનાક્રમ, ગઈકાલે આપ ફેસબુક લાઈવ ઉપર આવ્યા હતા અને આપે પણ ઘણા બધા આરોપ લગાવ્યા.
બિલકુલ, પાટણમાં જે ઘટના સામે આવી છે એમાં એક આધેડ વર્ગના લગભગ 60 વર્ષની આસપાસની એમની ઉંમર હશે, એ 60 વર્ષના વડીલની હત્યા કરી નાખવામાં આવી, એમને જીવતા સળગાવી નાખ્યા. હવે તમે કલ્પના કરો, એક 60 વર્ષના માણસને જીવતા સળગાવવાનું કૃત્ય એ કેટલું જઘન્ય કૃત્ય કહેવાય. અને છતાં હજી સુધી રાજ્યની સરકારની કે બીજા કોઈ માણસોની કોઈ પ્રતિક્રિયા જ નથી આવી. એટલે જેવી મારી ઉપર હું દિલ્હી છું અત્યારે, લગભગ 11, 11:15ની આજુબાજુ મારી કોઈની સાથે વાત થઈ અને તરત મેં
પણ એ મામલાની અંદર બે જણાની અરેસ્ટ કરી, બે જણાની અરેસ્ટ થઈ એ મામલાની અંદર, અત્યારે પોલીસ એક્શનમાં આવી.
હા, બે જણાને ડિટેન કર્યા છે, બે જણાને ડિટેન કર્યા છે. એટલે પોલીસ એ આમે એવું છે, મર્ડરની મેટર છે એટલે ધરપકડ કરવી જ પડે, કોઈ પણ કેસમાં કરવી પડે, આમાં પણ કરવી પડે. પણ વિચારવાનું એ છે કે આટલી બધી હિંસા, આટલી બધી નફરત, આટલું બધું જાતિવાદી માનસ કેમ કામ કરે છે કે તમે કોઈક દલિત સમાજના વ્યક્તિને જીવતો સળગાવી નાખો? આવું કઈ રીતે આપણે કહીએ છીએ ગાંધીનું ગુજરાત, સરદારનું ગુજરાત, ઇન્દુલાલ યાજ્ઞિક અને રવિશંકર મહારાજનું ગુજરાત, આવું ગુજરાત આપણે જોઈએ છે? આપણે આપણી આવનારી પેઢી માટે ઝેરના બીજનું વાવેતર કરીને જવા માંગીએ છીએ? આપણે આપણી આવનારી પેઢી માટે આવો દેશ અને ગુજરાત છોડી જવા માંગીએ છીએ? તમારા કે મારા પરિવારના બાળકો જ્યારે ઉછરે, જ્યારે મોટા થાય, શાળા કોલેજની યુનિવર્સિટીઝમાં જાય, રાઈટ, ત્યારે એમને કેવું શિક્ષણ આપણે આપવા માંગીએ છીએ? નરસિંહ મહેતાનું ગુજરાત આવું હોય? ડોક્ટર આંબેડકરનો, ભગતસિંહનો દેશ આવો હોય? એટલે જઘન્યમાં જઘન્ય અપરાધ દલિતો સાથે થયા જ કરે અને છતાં જે એનું જેને કહેવાય ને કમિટમેન્ટ રાજ્યની સરકારે દેખાડવી જોઈએ, હું જોતો નથી. મોટા ભાગના આવા પ્રકરણોમાં ગૃહમંત્રી એક શબ્દ ન બોલે, ગુજરાતના ડીજીપી એ દલિતોને આશ્વસ્ત ન કરે, મુખ્યમંત્રીને કશું જ લેવા દેવા નહીં. ગણેશ ગોંડલે નગ્ન કરીને જે દલિત યુવકને માર્યો તો એ ભોગ બનનાર દલિતના આંસુ લૂછવાના બદલે એના પિતાને ગુસ્સી ટોકમાં તમે જેલમાં નાખી દીધા અને આરોપીના ઘરે મુખ્યમંત્રી ગયા. એટલે ગુજરાતના મુખ્યમંત્રી એવો સ્પષ્ટ સંદેશ આપ્યો કે પીડિતને ટાર્ગેટ કરીશું અને આરોપીની સાથે અમે છીએ.
ધારો કે હું ગુજરાતમાં કોઈ સત્તાના સ્થાન ઉપર હોઉં અને મારા શાસનમાં આવી ઘટના બની હોય તો મારામાં એટલી તમીઝ, એટલો વિવેક તો હોવો જ જોઈએ કે ભાઈ હું જઉં તો ભોગ બનનારના ઘરે જઉં. આરોપી મારો મિત્ર હોય, ઓળખીતો હોય, પરિચિત હોય તો પણ એટલીસ્ટ એનાથી ડિસ્ટન્સ મેન્ટેન કરવું, રાઈટ, એક અંતર જાળવું. એવું કશું જ નથી. આરોપીના ઘરે જાય છે, મતલબ કે તમે તારે મારો દલિતોને, અમને કોઈ ફરક નહીં પડે, અમે આરોપીની સાથે જ છીએ. આવો જ્યારે રાજ્યના મુખ્યમંત્રી એક સીએમ મેસેજ આપતા હોય એટલે કેટલું શરમજનક કહેવાય. આ અમરેલીની ઘટના બાદ પણ રાજ્યની સરકારમાંથી કોઈ જ પ્રતિક્રિયા નહીં, રાઈટ? ગુજરાતના મુખ્યમંત્રી, ગુજરાતના ગૃહમંત્રી એ સંવેદનાનું ટ્વીટ પણ નથી કરતા. એમના ટ્વીટથી ફરક કશો નથી પડતો, પણ એક સંવેદના માણસની હોય, રાઈટ, એ સંવેદના પણ બતાવવા નથી માંગતા. એટલે દલિતોનું હોવું નહીં હોવું એમના માટે એક સમાન છે. They just don't care. તો આવું કઈ રીતે ચાલી શકે?
પણ જિગ્નેશભાઈ, કારણ કે ઘણા બધા એવા નેતાઓ છે, કારણ કે જુનાગઢની અંદર, જિગ્નેશભાઈ આપનો અવાજ આવી રહ્યો છે, એક મિનિટ માટે એને મ્યુટ કરું છું. સવાલ અહીંયા એ છે કે જે રીતે જુનાગઢની અંદર આખો ઘટનાક્રમ સામે આવ્યો અને અમરેલીની અંદર આજે થયું અને જુનાગઢના એક દલિત એડવોકેટ છે દિનેશ પાતર, જે પોતે પોતાના ક્લાયન્ટ પાસે જતા હતા અને એમને પણ પોલીસે પકડીને એમને પણ માર માર્યો, અને ત્યારબાદ હવે દલિતો એવું કહી રહ્યા છે ત્યાંના અનુસૂચિત જાતિના લોકો કે અમે લોકો એક મહા આંદોલન કરીશું. એ લોકોએ કીધું કે અમે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના જે દલિત નેતાઓ છે, જે નેતાઓ દલિતો માટે કશું જ નથી બોલી રહ્યા, એવા નેતાનું અમે બેસણું પણ કરીશું.
તમે જ્યારે શેડ્યુલ કાસ્ટની બેઠક પરથી કે શેડ્યુલ ટ્રાઇબની બેઠક પરથી, આરક્ષિત રિઝર્વડ બેઠક પરથી લડો છો, તો તમારી ફરજ બને છે કે તમે તમારા જે વિધાનસભા ક્ષેત્રના લોકો છે જેમણે તમને વોટ આપ્યા એનો અવાજ તો બનો જ, પણ સાથે સાથે તમારે બહુ સ્પેસિફિકલી આદિવાસી અને દલિતોનો અવાજ બનવાનું છે. બાકી તમે જનરલ સીટ પરથી લડો, લડવું છે તમારે રિઝર્વ સીટ પરથી, અને પછી ધૃતરાષ્ટ્ર મૌન ધારણ કરી લેવું છે. આ કઈ રીતે ચાલે? મેં અગાઉ પણ બીજી ચેનલોમાં કહ્યું તો આમ આપની સાથે પણ શેર કરું, રાઈટ, કે મારે બીજા દલિત ધારાસભ્યો, સાંસદ સભ્યોના વિધાનસભા અને સંસદીય ક્ષેત્રમાં જઈને એફઆઈઆર કરાવવી પડે છે. એ કેટલું શરમજનક કહેવાય એમના માટે, રાઈટ? વડગામમાં કોઈ ઘટના બની હોય અને બાજુના વિધાનસભાના માણસ આવીને એફઆઈઆર કરાવે તો મને શરમ નહીં લાગવી જોઈએ? આ લોકો એટલા નફ્ફટ બની ચુક્યા છે કે એમને કોઈ શરમ લાજ કશું બચ્યું જ નથી. એટલે દલિત સમાજમાં ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ માટેનો જે આક્રોશ છે એ બહુ વાજબી આક્રોશ છે અને રાજકીય પક્ષોએ આ બાબતે પોતાની ભૂમિકા સ્પષ્ટ કરવી જ પડશે.
જનતા પાર્ટી હોય, મારી પાર્ટી અગ્નિ છે, 26 લોકો એ અગ્નિકાંડના વિક્ટિમ્સમાં 26માંથી દલિત સમાજના લોકો, તો બાકીના બધા જ માટે હું દિલો જાનથી લડ્યો છું. એક ધારા મારો મત વિસ્તાર, મારું ઘર પરિવાર મૂકીને 28 દિવસ હું રાજકોટમાં પડ્યો પાથર્યો રહ્યો છું. 72 કલાકના મેં અનશન કર્યા. મારા જીવનમાં પહેલી વખત મેં અનશન કોઈ કર્યા, રાઈટ? તો એ અગ્નિકાંડના પીડિતો માટે કર્યા. તો એ જ પ્રમાણે ગુજરાતના ફક્ત રાજકીય પક્ષો નહીં, ગુજરાતની આમ જનતા પાસેથી પણ અપેક્ષા છે. ગુજરાતમાંથી કોઈ એવો વિરલો પેદા જ ન થાય જે આદિવાસીઓ માટે, દલિતો માટે આદિવાસી અને દલિત ન હોય અને છતાં બોલે, છતાં લખે, છતાં લડે, છતાં સંઘર્ષ કરે.
એટલે તમને લાગે છે કે દલિત માત્ર વોટ બેંક બનીને રહી ગઈ છે?
બિલકુલ, બિલકુલ. અને મારે તો રાજકીય પક્ષો કરતા ગુજરાતની જનતાને ખાસ કહેવું છે, રાઈટ, કે આપણે કેવું ગુજરાત ઈચ્છીએ છીએ? આ કાસ્ટનું વાયોલન્સ થયા જ કરે. આ સમાજે પેલા સમાજ ઉપર હુમલો કર્યો અને પેલા સમાજના નેતાએ આ સમાજની વિરુદ્ધમાં કંઈક અપશબ્દ કે ગાળ બોલ્યા કે કોમેન્ટ કરી, આવું બધું ચાલ્યા જ કરે, રાત દિવસ આખું વર્ષ આવી મેટર બન્યા કરે. તો આ જાતિનું કુંડાળું તોડીને આપણે કોઈ દિવસ બહાર નીકળ્યું કે નહીં? We all are Indian citizens. આપણે બધા ભારતવાસી છીએ, આપણે બધા ગુજરાતી છીએ, રાઈટ? તો આના સિવાય આ બધી જ્ઞાતિઓની ઓળખ, જ્ઞાતિઓના નામે એકબીજા ઉપર કોમેન્ટ કરવી, જ્ઞાતિઓના નામે હિંસા કરવી, આ કઈ રીતે ચાલી શકે? અને મુખ્યમંત્રી પોતે, રાજ્યની સરકાર પોતે એ કોઈ દિવસ આની અપીલ જ નથી કરતી.
સાથે જિગ્નેશભાઈ, એક સવાલ એ પણ છે કે જીપીએસસી જેવી પરીક્ષાની અંદર હવે જાતિવાદનો આરોપ લાગી રહ્યો છે અને એવું કહેવાય રહ્યું છે કે જીપીએસમાં
છે. મેં એના કેટલાક ડેટા જોયા છે, એના વિક્ટિમ સ્ટુડન્ટ સાથે મેં વાત કરી છે. એના પછી આપ જાણો છો મેં પ્રેસ કોન્ફરન્સ પણ કરી હતી, એક આંદોલનની પણ તૈયારી કરી રહ્યા છે. આ બેસિકલી આદિવાસી, ઓબીસી, દલિત સમાજના જે મેરિટવાળા સ્ટુડન્ટ છે એવા એકલવ્યોનો અંગૂઠો કાપવાનું આ ષડયંત્ર છે. હસમુખભાઈ પટેલના હોવા છતાં જીપીએસસીમાં આવું બને એવી મને તો અપેક્ષા નહોતી. લેખિતમાં હું 100માંથી 95 લાવું અને મૌખિકમાં તમે મને 10 આપો, અને લેખિતમાં જે 100માંથી 55 લાવે એને મૌખિકમાં તમે 40 આપો, આ તો બહુ જ એકદમ જેને કહેવાય ને સ્વયં સ્પષ્ટ છે. આ આંકડા, આ ડેટા પોતે જ ઘણું કહી જાય છે. એટલે આ એક પ્રકારનું કાસ્ટ બાયોસ છે અને જીપીએસસી જેવી ઇન્સ્ટિટ્યૂટમાં કે સરકારના કોઈ પણ એકમમાં, કચેરીમાં આવું બિલકુલ ન હોવું જોઈએ. એ આપણા બંધારણની સાથે સુસંગત નથી. આ ડિસ્ક્રિમિનેટરી પ્રેક્ટિસ કહેવાય, આ ભેદભાવ કરનારી પ્રેક્ટિસ છે અને જીપીએસસી તાબડતોબ બંધ કરવી જોઈએ. આ તો એકલવ્યના અંગૂઠા કાપવાની વાત છે, રાઈટ? ઘણીવાર એવું બનતું હોય છે કે શેડ્યુલ કાસ્ટ, શેડ્યુલ ટ્રાઇબ અને ઓબીસી સમાજના કેટલાક ઉમેદવાર